માંડવી નગરપાલિકા કચેરીએ સ્થાનિક પ્રશ્નો પર હલ્લાબોલ, પોલીસ દ્વારા કોંગ્રેસ કાર્યકરોને ડિટેઇન કરાયા. માંડવી શહેરમાં વધી રહેલા સ્થાનિક સમસ્યાઓ સામે લોકોનો ગુસ્સો ફાટી નીકળ્યો છે. આજે માંડવી નગરપાલિકા કચેરી સામે પાણી, ગટર અને રોડ રસ્તા જેવી જ્વલંત સમસ્યાઓને પ્રશ્ને સ્થાનિક રહીશો અને કોંગ્રેસના કાર્યકરોએ ઉગ્ર રજૂઆતો કરી હલ્લાબોલ કર્યો હતો. અવારનવાર રજૂઆતો બાદ કોઈ પણ પરિણામ ન મળતા નગરજનોએ નગરપાલિકા કચેરીનો ઘેરાવ કર્યો અને જવાબદારી ન નિભાવનારા તંત્ર વિરુદ્ધ નારાબાજી કરી હતી. આ દરમિયાન માંડવી પોલીસ સ્થળ પર આવી હલ્લાબોલ કરનારા કોંગ્રેસના કાર્યકરો તેમજ સ્થાનિકોને તાત્કાલિક અસરથી ડિટેઇન કર્યા હતા. સ્થાનિકોએ આરોપ મૂક્યો કે વર્ષો બાદ પણ પૂનમનગર જેવા અનેક વિસ્તારોમાં ગટર, પીવાનું પાણી અને રસ્તાની સમસ્યા, સફાઈનો અભાવ જેવી જરૂરિયાત મુજબના કાર્યો કરવામાં આવતા નથી. આવી અનેક સમસ્યાઓને લઈને આજે હલ્લાબોલ કરવામાં આવ્યું હતું. જવાબદારો સામે કાર્યવાહી કરવાની માંગ સાથે લોકો હવે ચેતવણી આપી રહ્યા છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવામાં આવે તો આગામી દિવસોમાં આંદોલન વધુ ઉગ્ર બનશે. અહેવાલ સુનીલ મોતા, માંડવી દ્વારા.
હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. માંડવી શહેરને સતાવતી ઘણી બધી સમસ્યાઓ છે. ગઈ સાલ આપણે જોયો હતો કે બાબાવાડી આખો વિસ્તાર પાણીમાં ડૂબ થઈ ગયો હતો, ઘણો બધો નુકસાન થયો હતો. અત્યારે હું આ ગટરનું કામ ચાલુ છે, એક કેનાલનું કામ ચાલુ છે, પણ એમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ખૂબ સાંકડી કેનાલ બનાવવામાં આવી છે અને હજુ દોઢેક ઇંચ વરસાદ પડ્યો અને આખી કેનાલ ધસી ગઈ. ફરીથી અહીંયા રિપેરિંગનું કામ ચાલુ છે. રાજ્ય સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે માંડવી શહેર માટે, પણ માંડવી નગરપાલિકાના જે ભારતીય જનતા પાર્ટીના શાસકો છે, જે વહીવટી તંત્રમાં બેઠેલા હોદ્દેદારો છે, પદાધિકારીઓ છે, અધિકારીઓ છે, ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. એના કારણે માંડવીમાં રોડ રસ્તાનો કોઈ કામ સારો નથી થતો, ગટરના પ્રશ્નો છે, પીવાના પાણીના પ્રશ્નો છે, એટલે ઘણા બધા પ્રશ્નો હતા. એને લઈને આજે કોંગ્રેસ પક્ષ દ્વારા નગરપાલિકાનો ઘેરાવ અને આખો હલ્લાબોલનો પ્રોગ્રામ કર્યો હતો. અને એમાં પણ ચીફ ઓફિસરને ઘણી બધી જ્યારે રજૂઆતો કરી ત્યારે કોઈ પણ રજૂઆતના એમના કને જવાબો નતા. ખાસ કરીને બે હજાર છ નો જન્મ મરણનો રજિસ્ટર, જે એક મહત્વનો રજિસ્ટર કહેવાય, એ ગુમ થઈ ગયો છે. એની બે હજાર છ માં જ ફરિયાદ નોંધાવી, એને આજે પંદર વર્ષ ઉપરનો સમયગાળો થઈ ગયો, છતાં પણ પોલીસમાં કોઈ ફરિયાદ નોંધવામાં નથી આવી ને નથી કોઈ તપાસ થઈ. પછી સમાચાર એવા મળે છે કે ચીફ ઓફિસરે કીધો કે બે હજાર છ નો એમણે ડુપ્લિકેટ રજિસ્ટર કરી લીધો છે. જો ઓરિજિનલ રજિસ્ટર જ ગુમ હોય તો ડુપ્લિકેટ રજિસ્ટર કઈ રીતે તૈયાર કર્યો છે? આમાં કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાને બચાવવા માટેનો આખો આ કારસો કરી અને આ રજિસ્ટર ગુમ કરવામાં આવ્યો છે અને એનો ડુપ્લિકેટ રજિસ્ટર ઊભો કરવામાં આવ્યો છે. અમે એની આખી માહિતી લેવાના છીએ અને એમાં ક્યાં પણ કોઈ ગરબડ ગોટાળો હશે તો સો ટકા નગરપાલિકાના ચીફ ઓફિસર અને જે જવાબદાર કાઉન્સિલરો હશે એની સામે કોર્ટમાં ફરિયાદ નોંધવાની પણ અમે તજવીજ કરવાના છીએ. બાકી તમે જોયો સરૈયા વિસ્તારના મોટી પ્રમાણમાં બહેનો આવી હતી અને પાંચ છ દિવસ ત્યાં પીવાનું પાણી નથી આવતું. હવે જો પાયાની સુવિધાઓ નગરપાલિકા પૂરી ન પાડી શકતી હોય અને ભારતીય જનતા પાર્ટીના જે કાઉન્સિલરો છે, જે હોદ્દેદારો છે, એ મોટી વીઆઈપી ગાડીઓમાં ફરતા હોય તો આપણે ખ્યાલ આવે કે કઈ રીતે આખો ભ્રષ્ટાચાર થયો છે. અમે તો માંડવી શહેરના નાગરિકોને પણ એવી વિનંતી કરીએ છીએ કે છેલ્લા ત્રીસ વર્ષથી આ શાસન છે, ભ્રષ્ટાચાર સિવાય માંડવીમાં વિકાસનું કોઈ કાર્ય નથી કર્યો, ત્યારે આપ પણ એના સામે રોડ રસ્તા ઉપર આવો. ટૂંક સમયમાં જ્યારે નગરપાલિકાનું ઇલેક્શન પણ આવવાનો છે તો હવે શહેરની જનતા જાગે અને આ લોકોને ઘરે બેસાડે તો જ માંડવીનો ભલો થશે અને માંડવીનો વિકાસ થશે. ત્યાંની પણ એક રજૂઆત આવી હતી કે જે બિનખેતી થયેલા પ્લોટો છે એમાં જે મૂકવી પડે જમીન લોકો માટે, જેમાં કદાચ નવરાત્રીનો કોઈ પ્રોગ્રામ હોય કે કોઈ ધાર્મિક કાર્યક્રમ હોય સાર્વજનિક પ્લોટમાં કરી શકે, તો એ સાર્વજનિક પ્લોટ ઉપર પણ નગરપાલિકા દબાણ કરી અને કોઈક ટાંકાનું નિર્માણ કરી રહી છે અને હું આ લોકોને હાલાકી થઈ છે. લોકો દ્વારા એ રજૂઆતો આવી છે, કોઈ અમારી રજૂઆતો નથી. તો નગરપાલિકા માંડવીના નગરજનોની પણ કોઈ રજૂઆત નથી સાંભળતી અને મજા આવે એવું આ ટાંકા બનાવે છે કે બીજા કોઈ કાર્ય કરે છે અને લોકોને નડતરૂપ હોય એવા બાંધકામ કરે છે અને એવી જગ્યાએ જ વિકાસના કામો કરે છે અને એ કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરે છે. એટલે અમે તો ટૂંક સમયમાં તમામ ડિટેલ્સ લઈ અને છેલ્લે બાકે કોર્ટમાં જવું પડે તો કોર્ટમાં પણ આ મુદ્દે લડત ચલાવવાના છીએ. માંડવીમાં અગાઉ પણ ગટર મિશ્રિત પાણીના પ્રશ્નો આવ્યા છે, એના કારણે માંડવીને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો હતો. પણ એમાંથી કોઈ પણ ગળો માંડવી નગરપાલિકાના શાસકો હોય, પદાધિકારીઓ હોય, અધિકારીઓ લેતા નથી અને પાછી એ જ સમસ્યા ઊભી થઈ છે. ત્યારે અમે શહેરની જનતાને પણ કરીએ છીએ કે તમે પણ હવે રજૂઆત માટે આગળ આવો અને જ્યારે પણ આવા ઘેરાવના હલ્લાબોલના પ્રોગ્રામ હોય મોટી સંખ્યામાં આપ હાજરી આપો અને નગરપાલિકાને તમે પ્રશ્ન પૂછો, જે લોકોને તમે મત આપ્યા છે એ લોકોને પ્રશ્ન પૂછો અને જો મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોય તો આ લોકોને તમે ઘરે બેસાડો એવી અમે માંડવી શહેરના નગરજનોને પણ વિનંતી કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય માતાજી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.